તેરા કાર્યક્રમ અંતર્ગત મહેસાણા પોલીસની પ્રશંસનીય કામગીરી સામે તેરા કાર્યક્રમ અંતર્ગત મહેસાણા તાલુકા પોલીસ દ્વારા ગુમ થયેલા ત્રણ લાખ એસી હજાર રૂપિયાની કિંમતના કુલ તેર મોબાઈલ ફોન તેમના મૂળ માલિકોને શોધી અર્પણ કરવામાં આવ્યા હતા મહેસાણા નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ ગાંધીનગર રેન્જ ગાંધીનગર તેમજ નાયબ પોલીસ મહાનિરીક્ષક ડોક્ટર તરુણ દુગ્ગલ મહેસાણા તથા નાયબ પોલીસ અધિક્ષક મિલાપ પટેલ મહેસાણા વિભાગનાઓએ નાગરિકોના ગુમ કે ગેરલવ્ય થયેલા મોબાઈલ ફોન શોધી કાઢી મૂળ માલિકોને પરત કરવા સૂચના આપી હતી જે અન્વયે તાલુકા પોલીસ ઇન્સ્પેક્ટર ડીજી બડવા અને તેઓની ટીમે સીઆઈઆર આર મદદથી સર્વેલન્સ સ્ટાફ તથા ટેકનિકલ એક્સપર્ટના સહયોગથી નાગરિકોના ગુમ કે ગેરવલ્લે થયેલા કુલ તેર મોબાઈલ ફોન શોધી કાઢીને નાયબ પોલીસ અધિક્ષક મીલા પટેલ મહેસાણાની ઉપસ્થિતિમાં મૂળ માલિકોને પરત કરી પ્રશંસનીય કામગીરી કરી છે પોતાના ગુમ થઈ ગયેલા મોબાઈલ ફોન પરત મેળવેલા અરજદાર માલિકોએ હરખની લાગણી સાથે મહેસાણા પોલીસની કામગીરીના વખાણ કર્યા હતા આશિષ પટેલ મહેસાણા ગુજરાત રાજ્ય ગૃહ વિભાગ તરફથી અને સરકાર તરફથી જે સૂચનાઓ આપવામાં આવી છે તે અનુસાર આપણે દર મહિનાની અંદર પોલીસ સ્ટેશન વાઇઝ એક તેરા ચૂચકો અર્પણ કાર્યક્રમ કરીએ છીએ અને જે પોલીસ સ્ટેશનની અંદર મોબાઈલ ફોન છે બીજો કોઈ કિંમતી સામાન છે કે જે ગુનાના કામે પકડાયો છે અને પોલીસે એ રિકવર કર્યો છે અને એના મૂળ માલિકોને આપણે પરત આપવાનું છે તો એના માટે થઈ અને એક આ જે ઇનિશિયેટિવ છે તેના હેઠળ આપણે કામગીરી કરતા હોઈએ છીએ મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનની અંદર છેલ્લા દોઢથી બે માસની અંદર જે ગુમ થયેલા મોબાઈલ છે તેને અમારા જે પીઆઈ છે ડીજી ભડવા અને તેઓના પીએસઆઈ અને એમની ટીમ દ્વારા કુલ આવા તેર મોબાઈલ ફોન જેની વેલ્યુ થાય છે સવા સાત લાખ રૂપિયા આ અમાઉન્ટના જે ફોન છે તેને રિકવર કરવામાં આવેલા છે ગુજરાત રાજ્યના છેડે અલગ અલગ જિલ્લાઓમાં અલગ અલગ છેડેથી આ ફોન અમારી ટીમ દ્વારા રિકવર કરવામાં આવેલા છે અને આજે આ કાર્યક્રમ હેઠળ આના જે લાભાર્થીઓ છે તેઓને તેઓની ફોન આપણે પરત કરેલા છે અને અવારનવાર આ પ્રોગ્રામ અલગ અલગ લેવલ ઉપર થતા હોય છે મોટો પ્રોગ્રામ હોય તો એ ડીવાય એસપી એસપી લેવલે થતો હોય છે બાકી પોલીસ સ્ટેશન વાઇઝ દર મહિને આવા કાર્યક્રમ આપણે દરેક પોલીસ સ્ટેશન વાઇઝ કરતા હોઈએ છીએ હા સર આ સમગ્ર મામલો કેવી રીતે ઉકેલવામાં આવ્યો અને ટેકનિકલી કયા સંસાધનો ઉપયોગ થયો આની અંદર મોબાઈલ ફોન ચોરી એ પહેલાં જ્યારે થતી હતી ત્યારે આપણે સીડીઆર એનાલિસિસ દ્વારા અને એના ડેટા ડમ્પના એનાલિસિસ દ્વારા ઉકેલતા હતા પરંતુ અત્યારે જે આ બધી મોબાઈલ સર્વિસ પ્રોવાઈડર જે કંપનીઓ છે તેઓના સહયોગથી કેન્દ્ર સરકાર દ્વારા એક સીઆઈઆર નામનું પોર્ટલ બનાવવામાં આવેલું છે અને આ પોર્ટલનો ઉપયોગ કરી અને પોલીસ માટે પણ મોબાઈલ ફોન ટ્રેસ કરવું થોડું ઇઝી બનેલું અને જે વ્યક્તિ છે કે જે ભોગ બનનાર છે જેનો ફોન જોડાઈ ગયો છે તે પણ પોતે અન્ય કોઈ ફોનનો યુઝ કરીને પોતાના જે ખોવાયેલો ફોન છે તેની વિગત આ પોર્ટલની અંદર જાતે ભરી શકે છે અને આ વિગતો ભરેથી જ્યારે બી એનો ફોન કોઈ જગ્યા પર એક્ટિવ થાય છે ત્યારે એ મોબાઈલ ફોનનું જે ઇન્ટિમેશન એલર્ટ છે એનું ઇન્ટિમેશન આ વ્યક્તિને પહોંચતું હોય છે અને પોલીસ જોડે આવતા હોય છે તો આવા કેસીસ પણ આપણે પોલીસ દ્વારા સોલ્વ કરવામાં આવે છે પરંતુ આ જે તેર ફોન છે તેની પોલીસ પાસે ફરિયાદ આવેલી હતી અને પોલીસે તે જાતે જ ઇનિશિયેટીવ લઈ અને આ પોર્ટલનો યુઝ કરી અને આ ફોન ટ્રેસ કરીને શોધી કાઢેલા છે સર અત્યાર સુધીમાં આપણે કુલ કેટલા મોબાઈલ આવી તો શોધીને અત્યારે રાઈટનાઓ મારી જોડે એવો આંકડો નથી પરંતુ આપ એક અંદાજ લગાઈ શકો કે મહેસાણા જિલ્લાના એક પોલીસ સ્ટેશનની અંદર છેલ્લા દોઢ માસની અંદર જો તેર ફોન પોલીસ રિકવર કરતી હોય તો આખા જિલ્લાની અંદર વીસ પોલીસ સ્ટેશન છે તો મહિનાની અંદર એક એવરેજ કામગીરી સ્વરૂપ એક મહિ જિલ્લાની અંદર બસ્સોથી વધારે ફોન એવરેજ પોલીસ શોધી અને પોતાના જે એના લાભાર્થીઓ છે તેને પરત પહોંચાડતી સર આ પોર્ટલની વાત કરીએ તો એનો કેવી રીતે ઉપયોગ મહેસાણા કરી ખૂબ જ યુઝર ફ્રેન્ડલી અને સિમ્પલ એનો ગ્રાફિક યુઝર ઇન્ટરફેસ છે એ પ્રકારનું પોર્ટલ છે કોઈ પણ લે મેન એના માટે કોઈ જ સ્પેશિયલ ટેકનિકલ એક્સપર્ટીઝની જરૂર નથી વ્યક્તિ જાતે પોતે આ વેબસાઇટ ઓપન કરી અને એની અંદર એની વિગતો જે નાખવાની છે એ ફોનનો જે નંબર છે એ ફોનનો આઈએમઇઆઈની ડિટેલ્સ છે એ વગેરે વિગતો એમાં ફિલ કરી શકે છે અને કરંટ જે અત્યારે તમારો ફોન ચાલુ છે એ ફોનનો નંબર એની અંદર ઈમેલ એડ્રેસ આપવાનું હોય છે જેના ઉપર આ વેબસાઇટ દ્વારા તમને ઇન્ટિમેટ કરવામાં આવે સર છેલ્લા કેટલાક ત્રણ મહિનાથી જ મોબાઈલ ગુમ થયાની ફરિયાદો વધુ આવેલી છે કારણ શું મોબાઈલ ગુમ થવાની પહેલાં તો સૌથી પહેલાં તો મોબાઈલનો ઉપયોગ અને મોબાઈલનો વ્યાપ છેલ્લા ઘણા સમયથી ખાસો વધ્યો છે કે કોઈ પણ વ્યક્તિ પાસે સૌથી પહેલાં મોબાઈલ ફોન છે એ લક્ઝરી આઇટમ તરીકે ગણવામાં આવતું હતું અત્યારે જીવન જરૂરની વસ્તુ થઈ ગઈ છે દરેક વ્યક્તિ પાસે પહેલાં એક ફોન હતો અત્યારે બે બે ત્રણ ત્રણ ફોન વ્યક્તિ રાખતો થયો છે એટલે મોબાઈલ ફોનની સંખ્યા વધી છે એટલે આવા ઇન્સિડન્ટ પણ વધ્યા છે પરંતુ સાથે સાથે આ ઇન્સિડન્ટને બનતા અટકાવવા માટે અને બન્યા પછી તેને ડિટેક કરવા માટે થઈ અને કેન્દ્ર સરકારના એક પ્રયાસથી એક સારું ટૂલ આપણી પાસે છે જેનાથી આપણે જે પહેલાં આપણે જે હેસલથી